કોણ મુખ્ય આયોજક હતા? આ સપ્તાહ દરમિયાન કયા પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાણા છે અને સાથે આ સપ્તાહના મુખ્ય દાતાશ્રીઓ કોણ હતા?
આ સપ્તાહનું આયોજન રોકડિયા હનુમાનજીના મહંત શ્રી ઓમ ઓમપ્રકાશ દાસ બાપુજીના સાનિધ્યમાં યોજાણું અને એમના એક સદવિચારથી જે દાતાઓ છે, જે કાયમી ધોરણે અહીંયા સેવક તરીકે આવે છે, એમની સાથે ચર્ચા કર્યા પછી બાપુએ આ ભવ્ય કથાનું આયોજન વિચાર લેવાનું નક્કી કર્યું.
આ સપ્તાહ જે છે એમાં મુખ્ય દાતાશ્રીઓ કોણ હતા?
મુખ્ય દાતાશ્રીઓમાં દરરોજે દરરોજે દરરોજ જે મહાપ્રસાદ બપોરે અમારે એક લેવાનું રાખ્યું હતું, એમાં સંજયભાઈ મનુભાઈ પટેલ વાવડી, શૈલેષભાઈ મોરબી, પ્રવીણભાઈ તેરવાડા, ધનજીભાઈ લીલાપર, પ્રવીણભાઈ પંચાસર અને જિજ્ઞેશભાઈ, સ્વર્ગીય વીરજીભાઈ દેવજીભાઈ ફૂલતરિયાના પરિવાર તરફથી આજે સાત દિવસ અમારે બપોરે જે મહાપ્રસાદ અને પ્રસાદનું આયોજન છે, આ દાતાઓ તરફથી અમને અનુદાન મળ્યું છે. અમે ધન્યતા અનુભવી છે, એમનો આભાર માનીએ છીએ.
આ સપ્તાહનો મુખ્ય હેતુ શું રહ્યો છે?
આ સપ્તાહનો મુખ્ય હેતુ ફક્ત ને ફક્ત ગૌશાળાના લાભાર્થે ગાયોના ઘાસચારા, ખોળ, નિરણ અને એના અનુદાન માટે જ આ કથાનું આયોજન કર્યું છે. આ સિવાય આ જે પૈસાની આવક થાય છે, જે થઈ છે, એ ફક્ત ને ફક્ત અમારે ગૌશાળાની ગાયો માટે થઈ નિરણ અને એના ઉપયોગ માટે જ લેવાની છે. આ સિવાય અમે આ પૈસાનો ક્યાંય ઉપયોગ કરતા નથી. આ પાંચમી કથા છે. શરૂઆતમાં જ્યારે ગૌશાળાની શરૂઆત કરવાની હતી, પહેલી પ્રથમ કથા બલ્લુભાઈ જે કરીને છે અહીંયા, એમના તરફથી આજે જે અનુદાન મળ્યું છે એ તમામે તમામ મંડપ સર્વિસ અને આજે જે તુલસી વિવાહનો આખો જે ઉર્મિલા જે રૂક્ષ્મણી વિવાહનો જે પ્રસંગ છે એ એમના મુખ્ય દાતા છે. એકાવન હજાર રૂપિયા એમના તો છે જ, ભેગું સાથે આજે જે એમને આયોજન આપ્યું છે એ એની ધન્યતા છે. કાયમી ધોરણે બલ્લુભાઈ અહીંયા સેવા માટે થઈને તત્પર છે અને સાથે સાત દિવસ જે રસોડાનું આયોજન અમારું છે એમાં આર કે પટેલ વડાવિયા બરવાડાવાળાનો મોટામાં મોટો ફાળો છે. અમે ધન્યતા અનુભવી છીએ.
સારી બાબત કહેવાય કે આવી એક સારી સેવાકીય પ્રવૃત્તિ પણ કરવામાં આવી છે. આ સપ્તાહના ખાસ કરીને જે વ્યાસપીઠે બિરાજમાન હતા રાજુભાઈ શાસ્ત્રી પણ આપણી સાથે છે. ત્યારે આ સપ્તાહનું જે આ લોકોએ આયોજન કર્યું ને આવી સેવા પ્રવૃત્તિ કરી છે તેમના વિશે રાજુભાઈ શું બે શબ્દ કહેશે? આપણે એમની સાથે વાત કરીએ. રાજુભાઈ, શું કહેશો તમે બે શબ્દ?
મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુત મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. રોકડિયા હનુમાનજીના સાનિધ્યની અંદર જે શ્રીમદ ભાગવત રૂપાનો ઉદ્દેશ્ય એક જ હતો કે ગૌશાળાના લાભાર્થી, એની સાથોસાથ દિવંગત આત્માને શાંતિને માટે જે પ્રતિબિંબો રાખેલા, જે ફોટાના પ્રતિબિંબો રાખ્યા છે, એ આત્માને શાંતિ મળે અને એની સાથોસાથ જે સેવક સમુદાયને વિચારો સદવિચાર આવે, સદભાવ પ્રગટ કરે અને બીજો કે જે ભોજનના દાતા છે એની સાથોસાથ સર્વ સેવક સમુદાયનો એટલો સાથ છે, કથા સાંભળવા નીતિ આવે, એની સાથોસાથ સંસર્ગમય જીવન જીવે અને એને સાથોસાથ પ્રસાદનો આનંદ તો મળ્યો, પણ એની સાથે ભક્તિરૂપી ગંગાનો દિવ્યથી દિવ્ય આનંદ મળ્યો. અને સર્વ સેવક સમુદાયને એટલો સાથ છે કે રોકડિયા હનુમાનજી પ્રત્યેની જે શ્રદ્ધા હનુમાનજી પ્રત્યેની આસ્થા અને રામચંદ્ર જે ભગવાન બિરાજમાન છે એની આસ્થા, મંગલેશ્વર મહાદેવની આસ્થા અને એની સાથોસાથ જે ઓમ પ્રકાશ બાપુનો જે સરળ સ્વભાવ, મન ખોટી લાઈ સતા સતા લાભ સંતોષ સદાઈ, જે બાપુનો સ્વભાવ કે એક જ ઉદ્દેશ્ય બાપુનો કે ગૌશાળાના લાભાર્થે કથા કરી અને એનો સાથોસાથ દિવંગત આત્માને શાંતિ મળે. સર્વ સેવક સમુદાય જે પ્રસાદના દાતા છે એનો તો સાથ છે, પણ એની સાથોસાથ સર્વે અડખે પડખેના ગામડાનો સાથ સહકાર યોગદાન આપેલું છે. અને ભાગવત રૂપી ગંગા આજે છ દિવસ સુધી પ્રજ્વલિત છે અને કાલે સાતમો દિવસ છે એની પૂર્ણાહુતિ છે. અને ધામધૂમપૂર્વક રૂક્ષ્મણીનો વિવાહ ઉજવણી કરી અને એની સાથોસાથ જે તમે પધાર્યા છો શ્રી રાધે બુદ્ધ ભટ્ટી, અને હું આભાર વ્યક્ત કરું છું. એની સાથોસાથ ગોપાલભાઈ કાસુંદ્રા, એની સાથોસાથ ભૂપતભાઈ અગ્રાવત, એની સાથોસાથ દિનેશભાઈ સાહેબ અને એની સાથે સાથ બલુભાઈ અને મનુકાકા, દરેક સભ્યોનો જે સાથ સહકાર મળ્યો છે, હું પણ મારા જીવનની ધન્યતાને અનુભવું અને એની સાથોસાથ જે ભાગવત રૂપી ગંગાનું જે શ્રવણનો લાભ મળ્યો એનો અતિ મને આનંદ છે.